નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે અત્યારના સમયની અંદર એમ જોવા જઈએ તો મોટે ભાગે યુવાન વયે પણ લોકો અને માની લો કે ઘણા લોકો વ્યસનની લત લાગી ચૂકી છે, તો એના કારણે ઘણા એવી સમસ્યા પણ સર્જાય છે. તો આપ સૌ જાણો જ છો કે વ્યસનના લીધે ઘણી તકલીફો થતી હોય છે, મોઢાની અંદર ઘણી તકલીફ થતી હોય, કેન્સર થતી હોય છે, અનેક જાતની નાની મોટી બીમારીઓ થતી હોય છે. તમે ભોજન પણ સારી રીતે ના લઈ શકો, એટલે માની લો કે ઘણી એવી તકલીફો થતી હોય છે. તો અને સમય જતાં એ તકલીફ જો વધી જાય તો ઘણા વ્યક્તિઓને આપણે જોયું પણ છે, આપણે જાણીએ પણ છીએ, આપણે નજરે પણ જોયું છે કે એનું મોં બરાબર ખુલી ના શકતું હોય, એક આંગળી પણ મોંની અંદર ના જતી હોય, બે બે આંગળી પણ ના જતી હોય, ભોજન કરવામાં પણ તકલીફ થતી હોય, તો પાણી પીવામાં પણ તકલીફ થતી હોય, ઘણી એવી તકલીફો થાય છે મોટો, અને ઉધરસ ખાવામાં પણ તકલીફ થતી હોય છે. જો કે વ્યક્તિનું મોઢું જ ના ખુલી શકતું હોય તો એ ભોજન પણ સારી રીતે ચાવી ના શકે, ઘણી એવી તકલીફો થતી રહે છે. એ તો આપ સૌ જાણો છો, અત્યારના સમયની અંદર એટલું બધું વ્યસનના આ લોકો કરી રહ્યા છે, એના કારણે ઘણી એવી તકલીફો થઈ રહી છે. તો આજના વિડીયોની અંદર આપણે એ જ એક અક્ષીર ઉપાય વાત કરીશું કે મોઢું જો તમારું ખુલતું ના હોય, તમે ઘણા સમયથી જો તમે વ્યસની હો, તમે પાન ખાતા હો, માવા ખાતા, કોઈ પણ વ્યસનના લીધે તમારું મોઢું જો બરોબર ખુલતું ના હોય, તમે ટ્રાય પણ કરી ચૂકી હોય, તમે એક આંગળી બે બે આંગળી પણ નાખી ચૂક્યા હોય, મોઢું ખુલતું ના હોય, તો એવા સંજોગોની અંદર તમે આ પ્રયોગ અપનાવી શકો તો તમને ખૂબ રાહતનો અનુભવ થશે અને ધીરે ધીરે કરીને તમારું મોઢું પણ એકદમ ફ્રેશ થઈ જશે અને આરામથી ખુલી પણ શકે. તો અને મિત્રો, તમે ચેનલ પર પહેલી વખત તો તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ વિશે માહિતી મેળવવાની ઈચ્છા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને ખાસ કરીને મિત્રો, તમે જો વ્યસનના રવાડે જો ચડ્યા હોય તો બંધ કરી દો મિત્રો, તો આવનાર ભવિષ્ય આપણું સારી રીતે પસાર થઈ શકે. અને અત્યારના સમયની અંદર એમ જોવા જઈએ તો મિત્રો, આપણે એક રીતે લાપરવાહી કરીએ છીએ, પણ એ લાપરવાહી આપણને સમય જતાં ઘણા મોટા ચેક આપણે હોસ્પિટલની અંદર આપવા પણ પડે. તો એવા મોટા ચેક જો તમારે ના આપવું હોય તો અત્યારથી જ આપણી વ્યસનને સ્ટોપ કરી દેવું જોઈએ, ખૂબ જરૂરી છે મિત્રો. એ તો આપણા પોતાના મેન્ટલી આપણે પોતાના મનને આપણે કંટ્રોલ કરવું જરૂરી છે મિત્રો. તો ચાલો શરૂઆત કરીએ. તો એની અંદર છે મિત્રો, બે આપણે ઔષધિ લેવાની છે, જો કે તમારા ઘરની અંદર જ મળી રહેશે, દરેક ઘરની અંદર એ ઔષધિ મળી રહેશે.
તો એની અંદર આપણે એક હળદર લેવાનું છે. આપણે પ્યોર હળદર લેવાનું મિત્રો. એની અંદર તમે એક બે તમે કટકો હળદરનો લઈ શકો અથવા તો તમારે પીસેલું હળદર હોય તો પણ ચાલી શકે, પણ એકદમ ઓર્ગેનિક હળદર આપણે લેવાનું. એની સાથે આપણે લેવાનું છે બારમાસીના પાન. જો કે એની અંદર આવે સફેદ બારમાસી અને એક ગુલાબી કલરની થોડી હલકી લાલ બારમાસીના ફૂલ થતા હોય છે. એ તો બંને બારમાસીમાંથી તમે કોઈ પણ એક બારમાસીના પાન તમે લઈ શકો. તો 2થી 3 તમારે પાન લઈ લેવાના અને એની ઉપર તમે પીસેલું હળદર લગાવી દો, અથવા તો પીસેલું હળદર તમે ના લગાવવું હોય તો તમે 1થી 2 કટકો નાના નાના કટકા હળદરના પાન સાથે લપેટી અને તમે ચાવવાનું ચાલુ કરી દો. તો અઠવાડિયાની અંદર તમે જે દિવસે તમને ફુરસદ મળે, અઠવાડિયાની અંદર તમે એક દિવસ, 2 દિવસ, 3 દિવસે પણ તમે આ પ્રયોગ અપનાવી શકો તો તમને એટલી જબરજસ્ત તમને રાહતનો અનુભવ થશે. તો એની અંદર ફાયદો શું છે કે તમને મોઢાની અંદર જે કંઈ તકલીફ છે, મોઢાની અંદર તમને વાસ આવતી હોય, દાંતની તકલીફ હોય, દાંત પીળા થઈ ગયા હોય, અથવા તો પેઢાની અંદરથી તમને લોહી નીકળતું હોય, ઘણી વખત આપણે બ્રશ કરીએ તો લોહી નીકળતું હોય, દાંતની અંદર દુખાવો થતો હોય અથવા તો સોજો આવી જતો હોય, આ પેઢાની અંદર આપણે ઘણી વખત આપણે જોઈએ તો ઘણી વખત ચામડી લાલાશ પડતી આપણને દેખાય છે અને હોઠની અંદર ઘણી વખત ઝીણી ઝીણી લાલ કલરની ફોલ્લીઓ પણ દેખાય છે. તો મોંની અંદર જેટલી પણ તકલીફ છે એ તમામે તમામ તકલીફ આ તમે ચાવશો એટલે તમને ખૂબ રાહતનો અનુભવ થઈ શકશે. તો ચાવવાની રીત બરોબર સમજી લેજો. 2થી 3 તમારે પાન લઈ લેવાના, એને ચોખ્ખા પાણીથી સૌથી પહેલાં ધોઈ નાખો. એની ઉપર 2થી 4 કટકા તમે હળદરના લઈ લો અને તમારે ચાવવાનું છે, બરાબર. એને ઉતારવાનું નથી, ખાસ ધ્યાન રાખજો. એ જે રસ બને એને ઉતારવાનો નથી, તમારે મોંની અંદર જ એમ ચાવવાનું છે, બરોબર ચાવો 10 મિનિટ 15 મિનિટ સુધી તમે ચાવો. એટલે ઘણા વ્યક્તિઓ પાન માવાનું બધું ખાય તો ઘણી વખતે મોંની અંદર ચાવ ચાવ કરી રાખે, તો એ રીતે આપણે ચાવવાનું છે, એનો રસ આપણે મોંની અંદર જમા કરવાનો છે 10થી 15 મિનિટ સુધી. ત્યારબાદ તમે એને થૂકી નાખો અને એના પછી તમે ચોખ્ખા પાણીથી ધોવો હોય તો ધોઈ નાખો અથવા તો અડધો કલાક પછી પણ તમે આરામથી ધોઈ શકો. તો તમને મોઢું એકદમ ફ્રેશ થઈ જશે. અઠવાડિયાની અંદર 2થી 3 વખત આ પ્રયોગ જરૂરથી અપનાવજો. તો આ બારમાસીના પાન અને હળદર એ ખૂબ લાભકારી છે. હળદરનો ઉપયોગ તો તમે જાણો જ છો, એનો કેટલો ફાયદાકારક છે, આપણા શરીર માટે કેટલું બેનિફિટ છે. અને બારમાસીના પાન પણ ખૂબ ઉપયોગી છે મિત્રો. ડાયાબિટીસની અંદર પણ એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો અવશ્યપણે આ પ્રયોગ અપનાવજો. જોકે એના માટે બજારની અંદર ઘણી એવી નાની નાની બોટલો મળે છે, જે વ્યક્તિનું મોઢું ના ખુલતું હોય એના માટે, એ પણ તમે જાણતા જ હશો. પણ બને ત્યાં સુધી આપણે આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કરી અને થોડા ધીરજપૂર્વક જો એનો ઉપયોગ કરીને આપણે કોઈપણ બીમારીની અંદર એને એકદમ રીતસરનો જો ઉપયોગ કરીએ તો એ બીમારી આપણા શરીરમાંથી ઘટી જાય છે.
અને ખાસ કરીને મિત્રો, મારા તમામ દર્શકનો જેટલા જે પણ છે એ કોઈ વ્યસનના રવાડે જો હોય તો બંધ કરી દો મિત્રો, તમને ખૂબ રાહતનો અનુભવ થશે અને આપણું શરીર પણ સારું રહેશે. તો આ વિડીયોની અંદર એ જ માહિતી હતી, ટૂંકી માહિતી હતી, પણ ખૂબ એક રીતે જોવા જઈએ તો સારી છે માહિતી. તમને કેવી લાગી જરૂરથી જણાવજો. અને આ બધા વ્યસનના કારણે આપણે ઘણી વખતે ન્યૂઝની અંદર, આપણે મોબાઈલની અંદર પણ જોઈએ છે, ઘણા વ્યક્તિની એટલી ખરાબ હાલત થઈ જાય છે કે આપણે એક રીતે જોવાનું મન પણ ના થતું હોય એટલી ખરાબ હાલત આપણને ફોટા, ઇમેજ આપણે જોવા મળે છે. તો કાલ ઉઠીને કોઈક કારણસર આવી નોબત આપણે ના ભોગવી શકીએ તો એના માટે આપણે અત્યારથી થોડું ચેતવું જરૂરી છે મિત્રો. જો કે ભગવાને આ શરીર આપ્યું છે એટલે શરીર આપણી પોતાની ફરજ છે કે કઈ રીતના એને હેન્ડલ કરવું, કઈ રીતના એને કાળજી રાખવી, એ બધું પોતાના હાથમાં છે મિત્રો. તો બને ત્યાં સુધી આપણા શરીરને સાવચેતી અને સહી સલામત રહે એના માટે આપણે પ્રયત્ન કરવા જોઈએ. તો આ પ્રયોગ તમે જરૂરથી અપનાવજો, જેથી કરીને તમને ખૂબ રાહતનો અનુભવ થઈ શકશે. મોઢાની અંદર કોઈ પણ તકલીફ હોય એ પણ તકલીફ દૂર થઈ જશે. તો અઠવાડિયાની અંદર તમે જે દિવસે તમે ફ્રી હોય એ દિવસે તમે 2 થી 3 વખત તમે પાન ચાવવાના અને એનો રસ મોઢાની અંદર રાખવાનો, ત્યારબાદ તમે એને થૂકી નાખો. બસ એટલું જ કરવાનું છે, એ રસ ઉતારવાનો નથી, એટલું ખાસ ધ્યાન રાખજો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. અને મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત તો તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ, જંગલી જડીબુટ્ટીઓ વિશે માહિતી મેળવવાની ઈચ્છા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી તમારો ખ્યાલ રાખજો, પરિવારનો ખાસ ખ્યાલ રાખજો અને તમારા શરીરને ખાસ ધ્યાન રાખજો. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.